બન્યા છે. મારે તો તમારા માધ્યમથી એ ભાઈને પણ કહેવું છે, જરાક પણ તમારામાં આદિવાસી ખેડૂતોના હિતનું છાંટો હોય તો આ ચાલુ કરાવશો ભ્રષ્ટાચાર વાળું, નહીં તો તમને બી 2-3 વર્ષમાં પાછા ઘરે બેહાડી દે. બીજા સાંસદ શ્રી હંમેશા કહે, મેં આદિવાસી સમાજનું ભલું કરું. તારી સરકારે એક પણ આદિવાસી સમાજના ભલા માટે કાયદો બતાવ્યો હોય તો તું વાત કર, કાવેરી સુગર તારથી ચાલુ નહીં થાય, અમે ચાલુ કરીને તને બતાવું. અત્યારે jignesh mevani પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગી ગયો ને, એના માટે એના પર તૂટી પડ્યા. પણ Anant Patel અને આખી કોંગ્રેસ સમિતિ jignesh mevaniને સમર્થન કરે છે ને અહીંથી Anant Patel બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બોબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર 2027માં આવવાની છે. જિગ્નેશભાઈ એકલા નથી, જિગ્નેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિગ્નેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત અમારા જિગ્નેશભાઈમાં છે. આ સરકારી તંત્ર માત્ર નેતાઓનું સાંભળે, આ સરકારી તંત્ર માત્ર મોટા મોટા અધિકારી હોય એમનું સાંભળે અને નાના લોકોએ કચડાવવું પડે. કબાટ ખોલીને બધું જોયું ત્યારે ખબર પડી કે Anant Patelના બાપુજીએ દાદાજીએ બી 4 શેર લીધેલા છે. એટલે અમારો અવાજ બી હવે વધી ગયો કે જે ચોર લોકો બેઠા છે ચીખલીમાં, એ ચોર લોકોને અમે છોડવાના નથી. આ જમીન તમારા બાપની નથી, આ જમીન અમારા બાપ દાદાએ શેરમાં પૈસા આપીને લીધેલી છે. અહીંયા આઈપીએલ કંપની વાળા કોઈ બાપનો માયકાલાલ આવે ને, એને ટાટિયા તોડીને હોસ્પિટલ ભેગા કરવાની તાકાત Anant Patelમાં છે.